હોળી પછી રાજપીપળામાં શરૂ થયેલ નર્મદાના આદિવાસીઓની અને પરંપરાગત ઘેરૈયા નૃત્યની રમઝટ બોલાવતા ઘેરૈયા આ કલાકો સુધી સ્ત્રી પુરુષના પોશાકમાં મનમૂકી એકબીજાના ખભેથી ખભો મિલાવી હાથમાં હાથ રાખી રસ્તા ઉપર નાચગાન કરતા નજરે પડ્યા. નર્મદામાં હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર હોવાથી આદિવાસી હોળીનો તહેવાર તેમની પરંપરા અને રીતિ રિવાજ માટે જાણીતા છે. રાજપીપળામાં વર્ષોથી હોળી સમયે માદરે વતનથી આદિવાસીઓ ઘેરિયા બનાવવા પાછા ફરે છે. 5-5 દિવસ સુધી રાજપીપળાના રસ્તા ઉપર ચક્કાજામ કરી દેતા, ધૂમ મચાવતા ઘેરૈયા નૃત્યની રમઝટ બોલાવતા કલાકો સુધી સ્ત્રી પુરુષના પોશાકમાં મનમૂકી એકબીજાના ખભેથી ખભો મિલાવી હાથમાં હાથ નાખી રસ્તા ઉપર નાચગાન કરી શેઠ શાહુકરને ત્યાંથી ઘેર ઉઘરાવતા હતા. આદિવાસીઓમાં શિક્ષણનું પ્રમાણ વધુ હોવાથી આદિવાસીઓએ જાહેરમાં નાચવાનું બંધ કરી દેતા ઘેરૈયા સંસ્કૃતિ ક્રમશઃ લુપ્ત થવા માંડી છે. 2-3 વર્ષથી નર્મદામાં ક્યાંય ઘેરૈયા દેખાતા નથી. તેમની સંખ્યામાં ઘટાડો થઈ રહ્યો છે. આમ આદિવાસીઓ પરંપરાને લોકપ્રિય ઘેરૈયા નૃત્યની અનોખી પરંપરા આખે આખી નષ્ટ થઈ જાય તેવી સ્થિતિ આદિવાસી આગેવાનોમાં ચિંતાનો વિષય બન્યો છે. આદિવાસીઓની સંસ્કૃતિ અને પરંપરા જીવંત રહે તે માટે ચિંતિત આદિવાસી સમાજ પુનઃ જાગૃત થયો છે. નસવાડી અને કવાંટથી પ્રોફેશનલ ઘેર બોલાવી આદિવાસી સંસ્કૃતિ બચાવવાનો નૃત્ય તરફ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. દર વર્ષે ઘેર બોલાવી આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા પ્રયત્ન કરે છે. નસવાડી અને કવાંટથી આવેલા ઘેર મંડળીએ ઘેરૈયા લોકનૃત્યની રમઝટ બોલાવી હતી.
હોળી વખતે 7 દિવસ સુધી અમારું નસવાનું હશે, પછી અમારો હોળીના તહેવાર મનાવવાનો છે. અમારી પરંપરા રૂઢિ પ્રથાથી ચાલતી આવી છે, વિખાઈ ના જાય એ માટે અમે એ હેતુ લઈને અમે દર વર્ષે આવી રીતના ઘેરિયા થઈને ફરીએ.
તમે ક્યાં ક્યાં જાઓ છો, કેટલા દિવસ સુધી ફરો છો?
અમે 5 દિવસ સુધી ફરીએ છીએ. ગામડે ગામડે જે પણ દાન આપે એ દાન લઈને અમે 5 દિવસ સુધી ફરીએ, પછી ઘરે જઈને અમે હોળી હળગાવીએ. પછી અમારે જે અન્ન દાન ઘરમાં જે પણ દુઃખ હોય એમાં પૂજન કરીએ છીએ.
અચ્છા, કેટલા જણની ટીમ છે ને કયા કયા પ્રકારનો વેશ પહેર્યો છે?
અમે 80 જણાનો ટીમ છે. અમુક પુરુષ હશે, અમુક ચિત્રાવાળા હશે, અમુક મોરપીસના મુંગટવાળા હશે, અમુક સ્ત્રી બનીને હશે. એવી રીતના નૃત્ય બનીને ફરીએ.
એ આદિવાસીઓનો મુખ્ય તહેવાર છે અને ખાસ કરીને નર્મદા જિલ્લાની અંદર આદિવાસીઓ નાચગાન કરતા હોય છે. હોળી પછીના 5 દિવસ, જેને ઘેરૈયા નૃત્ય કહેવામાં આવે છે. આ ઘેરૈયા નૃત્ય ધીમે ધીમે નર્મદા જિલ્લામાં લુપ્ત થઈ રહ્યું છે, ત્યારે એને સજીવન કરવા નસવાડી અને બીજા જિલ્લાઓમાંથી એક સ્પેશિયલ ટુકડી અહીંયા આવતી હોય છે અને આ આદિવાસી નૃત્યને સજીવન કરવાનું કામ કરે છે. તમે પાછળ જોઈ શકો છો, અહીંયા 80 જેટલી આદિવાસીઓના વિવિધ પરિવેશની અંદર ધીમે ધીમે આવતી હોય છે અને આખા ગામની અંદર ફરતી હોય છે અને ઘેર પણ ઉઘરાવતી હોય છે. અને આ આદિવાસી નૃત્ય અને આદિવાસી સંસ્કૃતિને પરંપરાને જાળવી રાખવાનું કામ કર્યું છે. અહીંયા રાજપીપળાની અંદર આજથી 5 દિવસ સુધી આ આદિવાસીઓ ઘેરૈયા નૃત્ય કરશે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.